ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના ઉમરવાડા ગામ ખાતે પ્રોલાઇફ ફાઉન્ડેશનના પ્રણેતા અને ફાઉન્ડર મનિંદરસિંહ જોલીના વિચારોને અનુસરીને પ્રોલાઇફ ફાઉન્ડેશનના કરણસિંહ જોલી સહિત અન્ય ટ્રસ્ટીઓની પ્રેરણાથી પ્રોલાઇફ સ્કિલ ડેવલપમેન્ટ સેન્ટરનો શુભારંભ કરવામાં આવ્યો છે. આ ઉદ્ઘાટન સમારંભમાં પ્રોલાઇફ ફાઉન્ડેશનના ટ્રસ્ટી યોગેશ પારીખ અને ઇન્ચાર્જ પુનિત ઘોડાસરા મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. તેમજ આ પ્રસંગે હાઇકલ કંપનીના એચઆર ગુંજનભાઈ અને અક્ષયભાઈ, પાનોલી પોલીસ સ્ટેશનના પંકજભાઈ, અમેરિકામાં વસવાટ કરતા ઉમરવાડા ગામના વતની હુસેનભાઈ પટેલ, શબ્બીરભાઈ પટેલ, સરપંચ ઇમ્તિયાઝ મકરોડ, બાબુ વકીલ, ડોક્ટર જુનેદ શેખ તથા સામાજિક કાર્યકર જુનેદ પાંચભાયા તેમજ પ્રોલાઇફ સ્કિલ ડેવલપમેન્ટ સેન્ટર ઉમરવાડા ગામના યુવાનો અને મહિલાઓ માટે રોજગાર અને આત્મનિર્ભરતાનું સશક્ત માધ્યમ બનશે. કોમ્પ્યુટર શિક્ષણથી યુવાનોને ડિજિટલ યુગમાં નવી દિશા મળશે, જ્યારે મહેંદી, બ્યુટી પાર્લર અને સીવણના કોર્સ મહિલાઓને પોતાનો વ્યવસાય શરૂ કરવાની તક આપશે. સરપંચ ઇમ્તિયાઝ મકરોડે જણાવ્યું હતું કે આ સેન્ટર યુવાનો માટે નવી આશાનું કિરણ છે, જે તેમને નોકરી અને જીવન સુધારવામાં સહાયરૂપ થશે. જ્યારે ડોક્ટર જુનેદ શેખે જણાવ્યું હતું કે આ પહેલ ગામના આર્થિક અને સામાજિક વિકાસ માટે મહત્વપૂર્ણ પગલું સાબિત થશે. આ સેન્ટરની શરૂઆત સાથે ઉમરવાડા ગામમાં શિક્ષણ અને રોજગારના નવા અવસરો ઊભા થયા છે, જે ગામ લોકોના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે. પ્રોલાઇફ ફાઉન્ડેશનના ટ્રસ્ટી યોગેશ પારીખે જણાવ્યું હતું કે અમે ગામડાઓમાં આધુનિક શિક્ષણ અને કૌશલ્ય લાવવા માટે પ્રતિબદ્ધ છીએ. ઉમરવાડા અમારું પ્રથમ પગલું છે અને આવનારા સમયમાં વધુ સેન્ટરો શરૂ કરવાની અમારી યોજના છે. આ સેન્ટરની શરૂઆત સાથે ઉમરવાડા ગામમાં શિક્ષણ અને રોજગારના નવા અવસરો ઊભા થયા છે, જે ગામ લોકોના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે.
એમના લીધે ચાલુ થયું છે. તો સરપંચ સાહેબ અને બાબુભાઈ, જુનેદભાઈ કીધું છે બે શબ્દ કહેવા માટે, તો બે શબ્દ એટલા જ કહીશ કે આ જે કંઈ બી આ બધાની મહેનતથી ઊભું થયું છે એનો લાભ લેજો, એનો જેટલો બને એટલો ફાયદો લેજો અને પગભર થજો.